હોન્ડા સિટી ફોર વ્હીલ ગાડીમાં ઇંગ્લિશ દારૂની બોટલો નંગ 147, જેની કિંમત રૂપિયા 51,450ની મત્તાના જથ્થા સાથે આરોપીને કુલ્લે કિંમત રૂપિયા 2,06,450ની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પ્રોહિબિશનનો કેસ શોધી કાઢતી ઉત્રાણ પોલીસ, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીયુ બારડ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એનજી પટેલ, ઉત્રાણ નાઓ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ આર પાટીલ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ હાર્દિકસિંહ ગંભીરસિંહ નાઓને તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકતના આધારે એક સફેદ કલરની હોન્ડા સિટી ફોર વ્હીલ ગાડી રજિસ્ટ્રેશન નંબર GJ 01 HS 2941માં એક ઈસમ નામે પંકજ ઉર્ફે પંખો માંડલિયા નાઓ વિદેશી દારૂની હેરાફેરી કરે છે, જે ગાડી ઉમરા ગામ શિવપાર્ક રેસિડેન્સી બિલ્ડિંગ નંબર G1ના પાર્કિંગમાં પડેલ છે. જે બાતમી હકીકતના આધારે ત્વરિત પ્રોહિબિશન અંગે રેડ કરતા ગેરકાયદેસર રીતે દારૂની હેરાફેરી કરતા ઈસમ પંકજભાઈ ઉર્ફે પંખો અર્જણભાઈ માંડલિયા, ઉંમર વર્ષ 27, ધંધો રિક્ષા ડ્રાઈવર, રહે G1 1403, Shivpark residency, ઉમરા ગામ, ઉત્રાણ, સુરત, તેને પકડી પાડી તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં આવેલ છે.
તમે જોઈ રહ્યા છો SD news channel, phrasal શેખની સાથે.